EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, i7 news ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ગુજરાતની MGVCL કંપની દ્વારા બીજા રાજ્યોની હરોળ કરતા ખેડૂતોને ઉઘાડી લૂંટ કરતી જોવા મળી. મળતી માહિતી મુજબ તારીખ 16/11/2025ના રોજ અમારી i7 news દાહોદની મુલાકાત લેતા ગુજરાતમાં MGVCLની કંપની હજારોના આડેધડ બિલો આપતી હોવાનું લોકમુખી ચર્ચાઓ જોવા મળી હતી. પડોશી રાજ્યો જેવું કે મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં લાઇટના બિલો જોતા મધ્યપ્રદેશમાં ઘર દીઠ દર મહિને ફક્ત ને ફક્ત 100 રૂપિયા લઈ અને જેટલું વાપરવું હોય તેટલું વાપરે છે, જેમાં 5ની મોટરો પણ 1 હેક્ટર જમીન માલિકોને ઘર વપરાશ અને સિંચાઈના કામે ફક્ત રૂપિયા 100માં વાપરવામાં આવે છે. થાંભલા પર 5થી 7 જેટલા લંગરિયા નાખી અને લાઇટનો ઉપયોગ કરતા જોવા મળ્યા હતા. તેમ છતાં વિદ્યુત બોર્ડની કોઈ કનડગતા જોવા મળતી નથી. રાજસ્થાનમાં દરેક મીટરોમાં માસિક બળતણના રૂપિયા 200થી 300 જેટલું બિલ વપરાશ આવેલાનું જાણવા મળ્યું છે. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર જોવા જઈએ તો ગુજરાત અને રાજસ્થાનની મધ્યપ્રદેશમાં ભાજપ સરકાર આવેલી છે, તેમ છતાં બંનેની રાજ્યોની સરખામણીમાં ગુજરાતમાં વિસંગતતાઓ કે આમ જોતા ગુજરાતમાં MGVCL વિભાગ દ્વારા ગુજરાતની પ્રજાને ઉઘાડી લૂંટ કરતા હોય તેવી લોકમુખી ચર્ચાઓ જોવા મળે છે. બંને રાજ્યો ગુજરાતને અડીને આવેલા છે, તેમ છતાં ગુજરાત રાજ્યને અન્યાય કેમ? ગુજરાત રાજ્યમાં પણ મધ્યપ્રદેશની જેમ ઘર દીઠ રૂપિયા 100 દર માસે વસૂલવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. હવે જોવું રહ્યું કે ગુજરાતમાં MGVCL કંપની દ્વારા મધ્યપ્રદેશની જેમ હળવી વસૂલાત કરી ગરીબ ખેડૂતોને બિનજરૂરી લૂંટ થતાં MGVCL દ્વારા મુલાકાત લઈ અને ફેર વિચારણા કરી અને લોકોને ખેડૂતોને થતી ઉઘાડી લૂંટમાંથી બહાર લાવવા લોકમાંગ ઉઠવા પામી છે. ગુજરાત રાજ્યમાં MGVCLના ધાડેધાડ ચેકિંગ કરવા વાહનો ઉતરી આવે છે અને લોકોને લાખો રૂપિયાના દંડપેટી રકમ વસૂલવામાં આવે છે. ખરેખર મોટા ઉદ્યોગપતિઓ કંપનીઓમાં વિદ્યુતની ચોરી કરતા જોવા મળે છે તો ત્યાં ચેકિંગ હાથ ધરવાની જરૂર તેવી લોકમાંગ ઉઠવા પામી છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, i7 news Gujarati, Dahod.
I7 news Gujarati, Dahod જિલ્લા ચીફ બ્યુરો કાળુભાઈ ડામોર. આજે અમે મધ્યપ્રદેશના થાંદલા તહેસીલમાં પરોલિયા ગામે આવીને ઉપસ્થિત છે. ત્યારે આ પરોલિયા ગામના આ રાજસ્થાન અને મધ્યપ્રદેશના જે ભાઈઓ ઊભા છે તો તેમની પાસે આપણા જે ગુજરાતની અંદર લાઇટના મીટરો આપવામાં આવે છે ને મીટરોમાં હજારો રૂપિયાનું બિલ આવે છે, ત્યારે અહીં રાજસ્થાનની અંદર મધ્યપ્રદેશની અંદર સામે દેખો, સામે જરા લાઇટ કરજો કે આ લંગર જે લગાડેલા છે છતાં પણ એમને એક મહિને ઘેર દીઠ 95થી 100 રૂપિયા ભરવાના થાય છે અને જેટલું જોઈએ એટલું, 2ની મોટરમાં 5ની મોટર લગાડો, ગમે એટલી લગાડો, પણ એમને ફક્ત દર મહિને 100 રૂપિયા ભરવાના આવે છે. ત્યારે ગુજરાતની અંદર હજારો રૂપિયા આવે છે, તો એનો ભાજપ, ગુજરાતમાં પણ ભાજપ સરકાર છે અને એમપીમાં પણ ભાજપ સરકાર છે, તો આ એનો તફાવત કેમ એ અંગે આપણે થોડોક આ એમપીના ભયો છે એમની પાછી જાણીએ. સાહેબ, આપણી એમપીની અંદર લાઇટ બિલ તમે કેવી રીતે વાપરો અને તમારું બિલ મીટર આપેલું આપવામાં આવે છે કે એને કેવી રીતે એનું બિલ આવે છે એ જરા અમને જાણકારી આપશો?
आपके i7 news को मध्य प्रदेश में आपका बहुत बहुत स्वागत। हमारे यहाँ जो लाइट है वो 1 पॉइंट कनेक्शन मतलब 95 रुपये हर महीने सभी को, जितना सिटी एरिया में सभी को 95 रुपये तक से बढ़ा के 100 रुपये तक का हर महीने आता है। और 1 हेक्टर जो ज़मीन है उनके लिए 1 हेक्टर से कम ज़मीन वाले को सिंचित के लिए 3 फेक्स है और 5 हॉर्स पावर की मोटर भी आजीवन फ्री सरकार ने, हमारे बीजेपी सरकार ने मतलब कर दी, तो चला रहे हैं।
તો આ એમપીની અંદર મેં આ બધા થાંભલા પર જોયું તો ઠેર ઠેર લંગરિયા નાખેલા છે, તો તમને કોઈ લાઇટ બિલ વાળા કે લાઇટ ઇલેક્ટ્રિક વાળા તો કોઈ પકડતા નથી તમને?
ना, कोई रोक टोक नहीं है, सभी ऑलरेडी सूट है सिंचित के लिए। कोई भी सूट 12 घंटे दिन में लाइट हाँ, 24 घंटा और 1 पॉइंट कनेक्शन 24 घंटा फ्री છે ને 100 રૂપિયા બિલ આવે મહિનાનો, એનાથી વધારે કોઈ આવતો નથી.
24 घंटा लाइन
તો એની બાજુમાં આપણે એક રાજસ્થાનના સાહેબ છે, એમને પણ પૂછે કે રાજસ્થાનની શું હાલત છે આ લાઇટ બિલની?
રાજસ્થાનમાં બિલ તો આવે છે પણ એ બી કમ આવે. હા, કોઈ જ્યાદા બિલ નહીં ભરે, જેટલો મીટરમાં મળે એટલો 200 300 200 300 રૂપિયા મહિને આવે.
ઇનસે જ્યાદા નહીં?
જ્યાદા નહીં આવે.
તો તમને પણ મીટર તો આપવામાં આવેલા છે?
મીટર છે, મીટર છે.
તો તમારે કેમ ઓછું આવે? તમે ઘંટી બી બાળતા હે, લાઇટ બી બાળતા હે, પંખા પડતા હે, બધું.
પંખા ચાલે છે, ઘંટી भी है, टीवी वगैरह भी है, सब है.
તો બી તમારે 200-300 રૂપિયા
हाँ, बस બસો वो ज़्यादा नहीं.
તો આ હતા રાજસ્થાન અને મધ્યપ્રદેશના ખેડૂતોની જે એમના જે ગામની અંદર જે લાઇટ બિલ વિદ્યુત બોર્ડ તરફથી મળતું લાઇટ જે લંગરીયા લખાડીને લંગરિયા નાખીને પણ બાળે છે, પણ કોઈની રોકઠોક કે વિદ્યુત બોર્ડ આવે ને કોઈ વિઝિટ કરતું નથી કે કોઈને દંડ નથી શકતો. ફક્ત અને ફક્ત દર મહિને 100 રૂપિયા ઘર દીઠ ભરી દેવામાં આવે ને ઘર દીઠ નહીં ભરવામાં આવે તો તેમનું લાઇટ કાપી નાખે.
ના, કાપવાનું
કાપવાનું નહીં.
ભર દો, કદી બી ભરો,
કદી બી ભરો.
કદી બી ભરે પણ 100 રૂપિયા ભરાવતા તેમનું લાઇટ કનેક્શન ચાલુ ને ચાલુ રહેશે.
2 મહિના 3 મહિના ભરો.
ત્યારે ગુજરાતની સરકારને પણ આ ગુજરાતના ખેડૂતો અને આ જે વિદ્યુત બોર્ડના લાભાર્થી તેમને વિનંતી કરે છે કે ગુજરાતમાં પણ આ સ્થિતિ હોવી જોઈએ એવું. આપણે ગુજરાતના પણ એક ભાઈ છે, તો એમને પણ પૂછ્યું કે તમારું શું માનવું છે?
જી સાહેબ, અમારું તો શું માનવું છે કે અહીં તો દંડ ફટકારે વત્તામાં, ગરીબમાં ગરીબ કોઈ ભાઈ હોય તો કોઈ એક ગોળો બાળે તેને બી હજારો રૂપિયાનો દંડ કરે છે. તો આ સરકારને બી શું માનવું સાહેબ?
તો તમારે શું છે, આ મધ્યપ્રદેશમાં ચાલે છે એવું ગુજરાતમાં ચાલે તો સારું?
બહુ સારું ને સાહેબ, ચાલો ને સલાહો ને એવું કંઈક આગળ કરે આપો તો બહુ સારું. સરકારને ધન્યવાદ. ગરીબનું કોઈ શોષણ થતું અટકે, કોઈ નાના બાળ બચ્ચો ભણે, સરકારે કેરોસીન બંધ કરી દીધું, લાઇટવાળા એ રીતે પરેશાન કરતા હોય તો પછી કઈથી એ કરવાનું સાહેબ?
તમે જો ગુજરાતમાં જે લંગરિયા નાખીને જો લાઇટનું બળતણ કરતા હોય તો
તો 25-30 હજાર રૂપિયા દંડ ફટકારે સાહેબ ગુજરાતની અંદર તો.
અમારી જાણ મુજબ તો લાખો રૂપિયા પણ દંડ આવે.
હા, તો લાખો રૂપિયા બી દંડ ફટકારે. એક જ ગોળો ટાંગ લટકતો હોય ત્યાં બી 15-20 હજાર 50 હજારનો દંડ ફટકારતા હોય છે.
મીટર વગર લંગરિયું ટાંગે એટલે 50-60 હજાર લાખ રૂપિયા છે.
હા, મીટર વગરનો દંડ કરતા હોય છે. તો જે એમપીમાં ચાલે એ ગુજરાતમાં પણ હોવું જોઈએ. આ કેન્દ્ર સરકાર બી ભાજપ સરકાર છે, રાજ્ય સરકાર બી ભાજપ સરકાર છે, એમપીમાં ભાજપ સરકાર છે, ગુજરાતમાં ભાજપ સરકાર, રાજસ્થાનમાં હરકો ન્યાય હરકો હોવો જોઈએ એવી આપની સરકારને રજૂઆત.
તો આ હતા રાજસ્થાનના, મધ્યપ્રદેશના અને ગુજરાતના જે ખેડૂતો છે અને ખેડૂતોની આ વીતી, આ વેદના અને તેમની જે સ્થિતિ છે એ આજે અહીં જોવા મળી છે. અને ગુજરાત અને મધ્યપ્રદેશની અંદર લાઇટ કનેક્શનમાં ઘણો મોટો તફાવત જોવા મળી રહ્યો છે. ગુજરાતની અંદર જેટલું નહીં બળે તોય મીટર રીડિંગ સાથે એમના દંડ લેવામાં આવે છે અને જો કોઈ લંગરિયું નાખીને ગયો તો હજારો રૂપિયાનો દંડ વસૂલ વિદ્યુત બોર્ડ કરે છે. ત્યારે એમપીમાં એવું કોઈ ચીજ નથી ને થાંભલે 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 બધા લંગરિયા જોવા મળે છે. તો વિદ્યુત બોર્ડ દર મહિને આ લોકો પાસેથી ફક્ત ને ફક્ત ઘેર દીઠ 100 રૂપિયા વસૂલ કરવામાં આવે છે એવી સ્થિતિ છે. તો આવો આ ભેદભાવ કેમ?
કેમ?
કેમ સરકારને એવી અમારી વિનંતી.
એ સરકારને લોકોની વિનંતી છે કે બધાને હરકે એક લાકડીએ. જ્યારે સૌની સાથ સૌનો વિકાસની વાત કરતા હોય ત્યારે આ લાઇટ બિલમાં પણ બધાને સરખા સરખા હોવા જોઈએ એવો અમારો માન.